SURAT શહેરના લિંબાયત વિસ્તારમાં મહાવીર મોબાઈલ દુકાનમાં વિવો કંપનીના પ્રમોટર તરીકે કામ કરતો પ્રકાશચંદ્ર શ્યામલાલ જોશીએ ગ્રાહકોના દસ્તાવેજોનો દુરુપયોગ કરી કુલ રૂપિયા 18.14 લાખની લોન લઈ છેતરપિંડી કરી આરોપી રાજસ્થાન ઉદયપુર ભાગી ગયા હોવાની માહિતીના આધારે લિંબાયત POLICE ઝડપી લાવી હતી. લિંબાયત વિસ્તારમાં આવેલા મહાપ્રભુ નગર સર્કલ ખાતે આવેલ મહાવીર મોબાઈલ નામની દુકાનમાં વિવો કંપનીના પ્રમોટર તરીકે કામ કરતા એક વ્યક્તિએ ગ્રાહકોના વિશ્વાસને તોડી તેઓના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરી અલગ અલગ બેંકોમાંથી લોન મંજૂર કરાવી રૂપિયા 18,14,343ની છેતરપિંડી આચરીને ફરાર થઈ ગયો. વધુ તપાસ બાદ લિંબાયત પોલીસની ચુસ્ત કામગીરી હેઠળ આરોપીને રાજસ્થાન ઉદયપુરમાંથી ઝડપી લેવામાં આવ્યો. શહેર POLICE કમિશનરની સૂચના હેઠળ લિંબાયત POLICE સ્ટેશનના POLICE ઇન્સ્પેક્ટર NK Kamadiya તથા સેકન્ડ પીઆઈ CS ધોપડિયાના માર્ગદર્શન હેઠળ મિલકત તેમજ વ્યક્તિગત છેતરપિંડીના ગુનાઓમાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સર્વેલન્સ સ્ટાફ દ્વારા સતત કામગીરી કરવામાં આવી રહી હતી. આ કામગીરી દરમિયાન લિંબાયત POLICE સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ TR Odedara તેમજ એએસઆઈ અંકિતભાઈ, કોન્સ્ટેબલ ચેતનકુમાર અને કલ્પેશભાઈ દ્વારા ટેકનિકલ અનુસંધાનના આધારે આરોપીનું ચોક્કસ લોકેશન ટ્રેસ કરવામાં આવ્યું. પોતાનું કૃત્ય બહાર ન પડે તે માટે આરોપી સુરતમાંથી નાસી જઈ રાજસ્થાન ઉદયપુરમાં છુપાયો.